પ્રિય અહેસાસ તું છે ખાસ શીર્ષક છે પ્રિય અહેસાસ તું છે ખાસ. પ્રિય અહેસાસ તું છે મારા માટે ખાસ. મને છે તારા પર તારા માટે વિશ્વાસ. રહેજે તને છૂટ છે મારી અંદર રહેવાની, રહેવું પડે તારે કાયમ આમ જ બિંદાસ. તારા હોવાથી થશે મારી જિંદગીમાં સંબંધો નિભાવવાનો સારો એવો કાયમ માટે વિકાસ. તને જોઈ ના શકું, તને ફક્ત મહેસૂસ જ કરી શકું, એટલે જ તું દરેક સંબંધમાં મારા માટે સુવાસ. લોહીના સંબંધ ના હોય તો પણ સંબંધ નિભાવી શકે એવા છે તારામાં ઉજાસ. અહેસાસ તું મને બહુ ગમે છે, કેમ કે કાયમ તું મારા માટે ગમે ત્યારે સંબંધમાં કરે છે ખુલાસ.